આજે ધારી શહેરના આંગણે હાજી જુમ્મા રાયમા સાહેબ આવેલા છે, કચ્છના જે અગ્રણી કહેવાય છે. સેવાકીય પ્રવૃત્તિ સાથે તેઓ ખૂબ સરસ એવું કોમ માટે જે કામ લઈને બેઠા છે. કોમી એકતાના એવા અનેક દાખલાઓ પણ કચ્છ અને ગુજરાતની અંદર છે કે જેની અંદર હાજી જુમ્મા રાયમા સાહેબનો મહત્વનો રોલ હોય છે. ત્યારે હાજી સાહેબે આજે ધારી શહેરની મુલાકાત લીધી છે. આપણે હાજી સાહેબને પહેલા તો સવાલ કરીએ કે હાજી સાહેબ, તમારી દ્રષ્ટિએ જે મુસ્લિમ સમાજ છે એનામાં જાગૃતતા લાવવા માટે એજ્યુકેશનનું શું મહત્વ છે?
મુસ્લિમ સમાજ હોય કે અન્ય સમાજ હોય, જાગૃતતા એજ્યુકેશન સિવાય નથી આવતી.
બરોબર
એજ્યુકેશન હશે તો જ જાગૃતતા આવશે. અને હું એટલા સુધી કહું કે એજ્યુકેશન વિનાનો જે સમાજ છે એ સમાજ જે છે તમે એને આંધળો કહી શકો તો આ એ સમાજ આંધળો છે.
બરોબર
અને મઝહબ ઇસ્લામની દ્રષ્ટિકોણથી જો કહું તો કુરાન શરીફની પહેલી આયત ઇકરા બિસ્મિ રબ્બિક, પઢો અલ્લાહ કે, મતલબ તાલીમ લ્યો અલ્લાહના નામથી.
બરોબર.
અને મઝહબ ઇસ્લામના આખરી પૈગંબરનો પણ કોલ કે તમારે તાલીમ માટે અગર ચીન સુધી જવું પડે તો ચીન સુધી પણ જજો.
જવાનું છે.
એટલે આ બંને શબ્દો તમે જોવા જાઓ, અલ્લાહ તાલાનો પણ આદેશ અને પૈગંબર ઇસ્લામનો આદેશ, અને પછી એની હદ મુકરર કરેલી નથી કે તમારે કેટલી ઉંમરમાં તાલીમ લેવાની. જન્મથી કરી અને કબર સુધી જે જિંદગી છે ત્યાં સુધી મઝહબ ઇસ્લામમાં તાલીમને જ મહત્વ આપવામાં આવ્યું છે. અને મુસ્લિમ સમાજ જ્યારે આ બંને આદેશોથી ભટકી ગયો છે ત્યારે આજે તાલીમ વગરનો થઈ ગયો છે અને દરબદરની ઠોકરો ખાઈ રહ્યો છે. એટલે મુસ્લિમ સમાજે અગર પોતાની હાલત અગર બદલવી હશે તો તાલીમ અને એજ્યુકેશન માટે થઈ અને બહુ જ એનું એક જદોજહદ કરવી પડશે.
તો એજ્યુકેશન તરફ વળવું.
હમણાં જ હું ગયો હતો એક પ્રોગ્રામમાં રાજસ્થાનની અંદર, એમાં સૂત્ર લખેલું હતું કે આધી રોટી ખાએંગે લેકિન બચ્ચો કો પઢાએંગે.
બચ્ચો કો પઢાએંગે.
તો તમારે કદાચ જમવાની અંદર એક ટકનું ઓછું રોટલો જડે તો ભૂખ્યા રહેજો, પણ છોકરાઓને શિક્ષણ આપવું એ જરૂરી છે.
મળે પણ છોકરાઓને પઢાવે.
એટલું મહત્ત્વ શિક્ષણનું.
ખૂબ ખૂબ સરસ વાત કીધી હાજી સાહેબે. સાથે જ આપણે હાજી સાહેબને બીજો સવાલ કરીએ કે હાજી સાહેબ, અત્યારે મુસ્લિમ સમાજમાં ખાસ કરીને નિકાહની અંદર ખૂબ ઠાઠમાઠથી તેઓ નિકાહ કરે છે, સાધારણ મધ્યમ વર્ગના લોકો પણ, તો એના માટે સમૂહ લગ્નનું જે આયોજન થઈ રહેલા છે એ વિશે તમે શું કહેવા માંગો છો?
સમૂહ લગ્નનું આયોજન એ અતિ બેસ્ટ અને અતિ સારું છે કે એક જ મંડપની અંદર, એક જ દિવસની અંદર, એક જ સમયની અંદર તમે એકથી વધારે નિકાહ, પછી એ દસ હોય, અગિયાર હોય, પચીસ હોય કે પચાસ હોય, એ સમયની પણ બચત થાય છે, રૂપિયાની બચત થાય છે.
હમ
કોઈ ગરીબ માણસ હોય જે પોતાના દીકરા કે દીકરીઓને લગ્ન કરવા માટે થઈ અને સક્ષમ ન હોય, ઘણી વખત એવું થતું હોય કે કોઈ પૈસાદાર માણસ જે છે એ લગ્ન પ્રસંગ કરે અને દેખાદેખીમાં એ જે ગરીબ માણસ છે એ ક્યાંક કર્જ લઈ અથવા તો પોતાની મિલકત જે છે એ ગીરવે મૂકી અથવા તો પૈસા ક્યાંથી વ્યાજુ કે લઈ અને દેખાદેખી કરી અને જ્યારે એ પોતાનો પ્રસંગ કરે અને પછી એ દેવાના એક કર્જમાં એક ડૂબાઈ જાય છે અને છેલ્લે પછી એને પોતાની મને મેં એટલા સુધી મેં જોયું છે કે પોતાનું મકાન વેચવાનો પણ વારો આવે છે.
સાચી વાત છે.
એટલે સમાજની અંદર અગર સમૂહ લગ્ન જો કરવામાં આવે તો એ સમાજની અંદર એક મોટી ક્રાંતિ થશે.
સો ટકા સાચી વાત.
અમીર અને તવંગર, ગરીબ અને તવંગરનો જે ભેદ છે એ પણ એમાં ભેદ મિટાઈ જાય છે. એક જ મંડપની નીચે ગરીબ અને સાહુકાર બંનેની શાદી થઈ જાય અને એક જ મંડપની અંદર તમે જોવા જાઓ કે દાખલા તરીકે સમજી લો કે અમરેલી જિલ્લાની અંદર અગર સમજી લો કે પચાસ લગ્ન હોય તો એક આગેવાન હોય એને પચાસ જગ્યાએ જવાનું થાય, પણ એની પૈસાની કેટલો વેડફાર થાય, એનો સમય જાય, પચાસ જગ્યાએ હાજરી દેવાય, પચાસ જગ્યાએ અલગ અલગ જમવાનું થાય. આમ જો એક જ જગ્યાએ જમવાનું થાય અને એક જ જગ્યાએ અગર નિકાહ થાય અને સાદગીથી નિકાહ થઈ જાય અને એ પૈસો જે છે એ મુસ્લિમ સમાજ જે છે એજ્યુકેશન તરફ વારે, એવી મારું માનવું છે.
ખૂબ ખૂબ સરસ વાત કરી હાજી સાહેબે. હાજી સાહેબ, આપે ભારત દેશના અલગ અલગ રાજ્યનો પ્રવાસ કરેલો છે, ત્યારે ગુજરાત, ખાસ કરીને ગુજરાત કચ્છ વિસ્તારના જે મુસ્લિમો છે એના માટે શું સંદેશો આપવા માંગો છો? જીવનમાં કંઈક બદલાવ લાવવાની જરૂર છે કે નહીં?
કચ્છના મુસ્લિમો હોય કે ગુજરાતના મુસ્લિમો હોય કે દેશના મુસ્લિમો હોય, એ તમામે તમામે આપણે સૌ પહેલે તો આપણે આપણા સમાજની એક વિકાસ માટે થઈ અને એક તાતડે બંધાવવું પડશે. આપણે એકબીજાથી કોન્ટેક્ટ વધારવો પડશે, એકબીજાથી સંપર્ક વધારવો પડશે. સમાજની અંદર એકતા, ભાઈચારો કેળવાય અને સમાજમાં જે વાડાબંધી છે એ પછી વાડાબંધી જ્ઞાતિઓની હોય, કોઈ પઠાણ હોય, કોઈ ઘાંચી હોય, કોઈ રાયમા હોય અથવા તો કોઈ સમા હોય, એ વાડાબંધી દૂર થાય. સાથે સાથે સમાજની અંદર જે ફિરકા પરસ્ત જે છે, તમારો અકીદો જે છે એ અકીદો અકીદાની જગ્યામાંથી હોય, પણ સામાજિક કામની અંદર તમે બધા ફિરકા પરસ્તથી દૂર રહી અને એક જ પ્લેટફોર્મમાંથી આવી અને અગર સમાજને આપણે ઉપયોગી થઈએ બધા, તો મને લાગે છે સમાજ એ આગળ પ્રગતિ કરશે, આપણે પણ સમાજ પ્રગતિ કરશે, આપણો દેશ પ્રગતિ થશે અને સમાજની અંદર એક દેશની અંદર આપણું એક પ્રભાવશાળી વ્યક્તિત્વ મુસ્લિમ સમાજનું ઉત્પન્ન થશે.
ખૂબ ખૂબ સરસ. હાજી સાહેબ, તમે સામાજિક ક્ષેત્રે અને સેવાકીય ક્ષેત્રે ખૂબ યોગદાન આપેલું છે. આપના જીવનનો પણ અનુભવ કહો કે આપે મુસ્લિમ સમાજ માટે ખૂબ સેવાકીય કામગીરી કરેલી છે, એની અંદર કોઈ સારા નરસો કડવો પ્રસંગ પણ હોય તો અમને જાણ કરશો જરાક.
પહેલી વસ્તુ એ છે કે દરેક ઇન્સાને માલિકે જેને જે તાકાત આપી છે એ તાકાત પ્રમાણે સમાજને ઉપયોગ થવું જોઈએ અને જે વ્યક્તિ પોતાના સમાજ માટે જે કંઈ કરે છે એ સમાજ માટે ક્યારે અહેસાન નથી કરતો, એ પોતાનો ફરજનો એક ભાગ છે. કારણ કે અલ્લાહ તાલાએ એને જે તાકાત દીધી છે, અલ્લાહ ચાહે એની પાસેથી કામ લઈ શકે છે, પણ અલ્લાહ તાલાએ તમને જો તાકાત આપી છે, તમને જે શક્તિ આપી છે એનો ઉપયોગ તમે સમાજમાં નહીં કરો તો કયામતના દિવસે અલ્લાહ તાલા પણ તમારી પકડ કરશે કે મેં તને આ તાકાત આપી હતી, એ તાકાતનો ઉપયોગ તે સમાજ માટે શું કર્યો.
કામ લઈ શકે. બેશક બેશક, સો ટકા
એટલા માટે થઈ અને દરેક વ્યક્તિએ અત્યારે હું જે પણ કંઈ કરું છું, ઘણી વખત એમાં કડવા અનુભવો પણ થતા હોય છે, પણ એ કડવા અનુભવોને ભૂલીને અમારા મુફ્તી આઝમ કચ્છ હંમેશા કહેતા હતા કે તમે જ્યારે સમાજનું કામ લઈ અને નીકળો ને સમાજના કામ કરો ને ત્યારે એ કચ્છીમાં કહેતા હતા, જસ ઓછો અને જોડા વધારે જશે. જો જોડા ખાવાની તમારામાં તેવડ હોય ને તો જ તમે સમાજનું કામ કરજો. તો અલહમદુલિલ્લાહ સમાજે ઇજ્જતે પણ આપી છે, સમાજ આપણી કદરે કરે છે અને જગ્યા જગ્યામાં તે સમાજનો સાથ પણ મળે છે. હું સમગ્ર મુસ્લિમ સમાજનો, કચ્છ જિલ્લાનો, ગુજરાતનો હોય અથવા તો ગુજરાત બહારનો હોય, તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું કે માલિકે જે પણ લાગણી અને મોહબ્બત એ તરફથી મળે છે, તો મને એ લાગણી અને મોહબ્બત અને એમની જે એ અકીદતમંદી છે એ મારામાં પેદા થાય અને મને એ લાયક બનાવે કે હું એ કામ કરી શકું.
ખૂબ ખૂબ સરસ. હાજી સાહેબ, તમે રાજકીય ક્ષેત્રે પણ ખૂબ મોટું યોગદાન આપી રહેલા છો. કોમને એક સંદેશો શું આપવા માંગો છો કે ખરેખર કોમને રાજકીય ક્ષેત્રે આગળ આવવું જોઈએ કે નહીં?
રાજકીય ક્ષેત્રે બેશક અને બિલકુલ આગળ આવવું જોઈએ, કારણ કે સમાજનો વિકાસ જે છે એ રાજકારણ સિવાય શક્ય જ નથી. અને એ તમે ગમે તે પાર્ટીમાં આવો, પહેલાં તો તમે જે સમાજમાંથી આવો છો તમે સમાજના પ્રતિનિધિ તરીકે તમે રાજકારણમાં જાઓ, કારણ કે રાજકારણની અંદર સમાજના લોકો રાજકારણમાં હોવા જોઈએ, પણ સમાજની અંદર રાજકારણ ન હોવું જોઈએ.
ન હોવું જોઈએ, સાચી વાત છે,
તમે ગમે તે પાર્ટી પસંદ કરો, તમે આટલા દાખલા તરીકે સમજી લો કે હું કોંગ્રેસમાં છું તો કોંગ્રેસ માટેથી જે પણ મહેનત કરું છું, તો જ્યારે કોંગ્રેસ પાર્ટીથી પાસેથી મને મારા સમાજ માટે કંઈ લેવું હોય તો હું મારી પાર્ટી પાસે એ વાત મૂકું અને મારી વાત ત્યાં સાંભળવામાં આવે. હું આખી જિંદગી પાર્ટીની મહેનત કરું અને જ્યારે સમય આવે, જ્યારે મુસ્લિમ સમાજને તકલીફ પડે અથવા તો મુસ્લિમ સમાજને કોઈ દુઃખ પડે, ત્યારે રાજકીય પાર્ટીના માણસો મોં ફેરવી જાય અથવા તો રાજકીયના જે હોદ્દેદારો છે એ સમાજની અંદર ક્યારેક નુકસાન પહોંચાડતા હોય તો એ માણસે એ પાર્ટીથી દૂર રહેવું જોઈએ.
સાચી વાત.
રાજકારણ જે છે એ ચોખ્ખું અને પોઝિટિવ એમાં રાજકારણ હોવું જોઈએ અને તમારી જે મહેનત જે છે, કોઈ પણ માણસ રાજકારણમાં મહેનત કરે તો એ મહેનતનું ફળ જે છે એ પોતાને પણ મળે અને સમાજને પણ મળવું જોઈએ.
ખૂબ ખૂબ સરસ. આ છે Haji Jumma Raima saheb કે જેઓ કચ્છના, ગુજરાતના એક સારા આગેવાન છે, કોમના હર્દ હમદર્દ કોમના હમદર્દ અને મસીહા, ગરીબો માટે મસીહા પણ છે. ત્યારે એમણે ધારીની જે આજે મુલાકાત લીધેલી છે, ખૂબ સારી મહેમાન ગતિ કરવા માટે તેઓ આજે ધારીમાં પધારેલા છે અને અમે ખુશનસીબ છીએ કે Haji Jumma Raima સાહેબે અમને મોકો આપેલો છે. ફરી ફરી વખત હું એમનો આભાર પણ માનું છું અને ધારીના તેઓ મહેમાન આવનારા દિવસોમાં પણ બનતા રહે. સાથે જ કોમને એક સંદેશો પણ આપવા માંગુ છું કે હાજી જુમ્મા રાયમા સાહેબ જે આજે કોમના માટે જે કામ સરાહની કરી રહેલા છે એ કામની નોંધ તમે પણ લેજો અને કોમ માટે મદદરૂપ થાવ તેવી શુભકામનાઓ હાજી સાહેબને પણ આપું છું અને આપ સૌને અપીલ પણ કરું છું કે કોમને જરૂર પડી આપ સૌ પણ કામમાં આવજો.